આવ્યા છીએ ગામડે, સરસ મજાના બાએ બનાવ્યા છે બાજરીના રોટલા. હવે આપણે બાજરીના રોટલાનું સરસ મજાનું ઘી નાખી અને ચૂરમું બનાવવાનું છે. ભાભી કહે છે આજ તમને બેન ચૂરમું જ ખવડાવવું છે એમ. તો ચૂરમું બનાવવા માટે આપણે મસ્ત મજાનું ગરમા ગરમ ચૂલા ઉપરથી ઉતરેલો રોટલો લઈ આવ્યા. પછી ગોળ સમારી દીધો છે, વાટકી ભરીને ઘી લીધું છે. હવે ભાભી બનાવશે ચૂરમું. રોટલાને આપણે આવી રીતે નાના નાના ટુકડા કરી દેવાના છે અને પછી રોટલો મસરી દેશું. એકદમ દેશી ચૂરમું કહેવાય. તમે આ શિયાળાના અંદર બેથી ત્રણ વાર ખાઓ ને તો ઉનાળાના અંદર બીમાર ના પડાય, સેહત સરસ રહે. ગામડાવાળા વસાણા ના ખાય, ગામડાવાળા આવી રીતના દેશી વસાણા બનાવીને ખાય. જુઓ, હવે ગરમ ગરમ રોટલાઓ ઉપર દેશી ગામડાનું ઘી, પછી નાખવાનું છે ગોળ. એક વાટકી ઘી તો સામે દોઢ વાટકી ગોળ, એક મોટો બાજરીનો રોટલો. હવે સરસ આપણે આને મસરી દેશું. સરસ મજાનું ચૂરમું આપણું રેડી થઈ ગયું છે. તો હવે આવી રીતે ભાભી થાળી લીધી છે, થાળીના અંદર મૂકશી. જુઓ કેવું લાડવા વારતા ને એવી રીતે વારે છે. લાસ્ટ સરસ મજાનું તમે જોઈ શકો છો, મસ્ત મજાનું ચૂરમું આપણે લાડવા બનાવી બનાવી રેડી કરી દીધા છે. અને ચૂરમું કહો, લાડવા કહો, તમારે જે કેવું કહી શકો છો, પણ એકવાર જરૂરથી બનાવવું અને ખાવું જરૂર. ઓકે, બાય મિત્રો, કાલે આવી નવી રેસીપી સાથે.